નમસ્કાર મિત્રો, GTV smart CNG ગોતા અમદાવાદમાં આપણું સ્વાગત છે. અને ગાડી આજે આપણી પાસે આવી છે ભાવનગર જિલ્લાથી મેલાણા ગામથી. હવે ગાડી છે આપણી સ્વિફ્ટ ડિઝાયર અને સ્વિફ્ટ ડિઝાયરની અંદર આપણે CNG કીટ ઓલરેડી ઇન્સ્ટોલેશન કરી દીધેલી છે. મિત્રો, ઇન્સ્ટોલેશન કીટ લગાડી દીધી છે અને ગાડીની અંદર COBD2 વર્ઝનની કીટ જે છે આપણે ઇન્સ્ટોલ કરી દીધેલી છે. ગાડીનું ટ્યુનિંગ જે છે ટોટલ કમ્પ્લીટ થઈ ગયેલું છે અને ગાડીની અંદર જે છે આજે આપણે પિકઅપ માટેનું ટેસ્ટ લઈશું. આપણે પાર્થભાઈ ગાડીની અંદર જે ગાડીના ઓનર છે અને ગાડી ચલાવે છે. અને હવે ગાડીની અંદર આપણે CNG કીટ લગાવી દીધેલી છે, પ્લસ એની જે સ્વિચ છે એ સ્વિચ આપણે ગેસ પેટ્રોલની જે છે એ કાઢીને આપણે સાઈડમાં મૂકી દઈએ છીએ. હવે પાર્થભાઈ ગાડી ચલાવશે અને આપણને ગાડીને ચલાવવા પરથી એમનો રિઝલ્ટ આપવાનું છે કે ગાડી ગેસમાં ચાલે છે કે પેટ્રોલમાં. આપ જોઈ શકો છો કે અહીંયા ગાડી બતાવે છે કે ગાડી ગેસમાં છે કે પેટ્રોલમાં. આ પોઈન્ટ છે એ પેટ્રોલમાં છે અને આ પોઈન્ટ છે એ ગેસમાં છે. તો આપણે પાર્થભાઈને પૂછશું કે ગાડી ગેસમાં ક્યારે આવે છે, પેટ્રોલમાં ક્યારે આવે છે. તો પિકઅપનું જજમેન્ટ આપણે એના ઉપરથી મળતું હોય છે. ગાડીની અંદર જો કસ્ટમરને ખ્યાલ આવી જાય કે ગાડી ગેસમાં છે અથવા તો દબાય છે, તરત જ ખ્યાલ આવી જતો હોય છે અને તરત કસ્ટમર જે છે એ એક્ઝેક્ટ આપણને કહી દેતા હોય છે ગાડી ગેસમાં છે કે પેટ્રોલમાં. તો માટે પાર્થભાઈ ગાડી ચલાવે છે અને ગાડી ચાલુ ગાડી આપણે ગેસ પેટ્રોલની સ્વિચ કટ ઓફ કરશું અને આપણે પૂછશું કે ગાડી ગેસમાં છે કે પેટ્રોલની અંદર, તો પિકઅપ કેવું છે એની વિશે આપણે આજે જે છે એ વિડીયો આપણો ખાસ એની માટે આપણે બનાવીએ છીએ. પાર્થભાઈ, ગાડી ચાલે છે અને હવે હું ગાડીની અંદર સ્વિચનું છે એ કન્વર્ટ કરીશ, તો તમારે મને કહેવાનું છે કે ગાડી ગેસમાં છે કે પેટ્રોલમાં. રેડી? હા, આ તમારો ટેસ્ટ દેવાનો. તો આપ જોશો રહ્યા છો ગાડી જે છે એ હાલની અંદર આ ફ્યુલમાં ચાલે છે. આ ફ્યુલ ગેસ છે અને આ ફ્યુલ petrol છે. આ ફ્યુલ ગેસનું બતાડે છે અને આ ફ્યુલ પેટ્રોલનું બતાવે છે. તો ગાડીની અંદર અત્યારે હાલમાં જે ફ્યુલમાં ચાલી રહી છે, હવે આપણે પાર્થભાઈને હમણાં પૂછશું કે ગાડી કયા ફ્યુલ ઉપર ચાલે છે, એ આપણે ધીમે ધીમે કટ ઓફ કન્વર્ટ જે છે એ સ્વિચનું આપણે કરશું. અત્યારે તમને કેમાં લાગે છે સ્વિચ ગાડી શેમાં ચાલે છે?
પેટ્રોલમાં.
અચ્છા, ગાડી અત્યારે પાર્થભાઈનું કહેવું એવું છે કે ગાડી પેટ્રોલમાં ચાલે છે. ઓકે, અત્યારે હાલમાં આ જે સ્વિચ છે એ ગેસ ઉપર છે. હાલમાં ગાડી પાર્થભાઈ ગેસ ઉપર ચાલે છે.
હા.
તો ગાડી હાલમાં ગેસ ઉપર ચાલી રહી છે અને પાર્થભાઈને એવું લાગે છે કે ગાડી પેટ્રોલમાં ચાલે છે, એટલે એ જજમેન્ટ એ લઈ શકતા નથી. હવે ગાડી જ્યારે હું ગેસ petrol કરું તો તમારે મને જજમેન્ટ આપવાનું છે કે ગાડી ક્યારે ગેસમાં ગઈ ને ક્યારે પેટ્રોલમાં આવી. રેડી?
હવે પાર્થભાઈ, ગાડી શેમાં ચાલે છે?
ના, ટ્રાન્સફર થયું એવું લાગતું નથી, ખબર નથી પડતી.
એટલે આમ શેમાં ચાલતી હોય એવું લાગે છે?
પેટ્રોલમાં જ ચાલતી હોય, સેમ ટુ સેમ ટેસ્ટ છે.
અચ્છા, પેટ્રોલમાં ચાલતી હોય એવું લાગે છે. ઓકે, ગાડી હજી ગેસમાં જ ચાલે છે. એટલે ગાડી હજી બી ગેસમાં જ ચાલે છે, આપણે કોઈ અંદર ચેન્જ કર્યું નથી.
અહીંથી પેટ્રોલમાં લઈએ. વાંધો નહીં.
કોઈ પિકઅપમાં ફેરફાર થાય તો મને કહેજો તમે, હેને પાર્થભાઈ? પિકઅપમાં ફેરફાર લાગે ગેસ પેટ્રોલમાં તો મને તમે જણાવજો.
પેટ્રોલમાં.
અત્યારે અમારી ટ્રાયલ ચાલુ છે, લેપટોપ મારા હાથમાં છે, કીટનું જે સેટિંગ મેં કરી દીધેલું છે, સ્વિચ જે છે એ મેં કાઢીને સાઈડમાં મૂકી દીધી છે અને લેપટોપથી હું ગાડી જે છે એ ગેસ પેટ્રોલનું કન્વર્ટ કરું છું. અને કસ્ટમર, અમે ગાડીની અંદર જે કીટ લગાડીએ છીએ અને કીટનું સેટિંગ એટલું પ્રોપર હોય છે કે કસ્ટમર જે છે સ્વિચને જોયા વગર ક્યારે બી અંદાજ લઈ શકતા નથી. તો ગાડીને આપણે જે છે એ કન્વર્ટ એકથી બે વાર કરી, પણ પાર્થભાઈ જે છે આપણા ગાડીના ઓનર છે, એ રિઝલ્ટ જે છે એ લઈ શક્યા નથી કે ગાડી એકચ્યુઅલમાં પેટ્રોલમાં ચાલે છે કે ગેસમાં ચાલે છે. અત્યારે પાર્થભાઈ, શેમાં ચાલતી હોય એવું લાગે છે?
જતી રહેશે ને? હા,
કોઈ અંદાજ આવે તો અંદાજ બતાવજો, ન આવે તો ના પાડજો કે અંદાજ આવતો નથી એમ.
ના, અંદાજ એક એક પણ વખત ખબર ન પડી કે ગાડીમાં ઝટકો લાગ્યો કે ફેરફાર થયો, પેટ્રોલમાંથી સીએનજીમાં ગઈ, સીએનજીમાંથી પેટ્રોલમાં આવી, કોઈ પણ જાતની ખબર પડતી નથી. ટેસ્ટ સેમ ટુ સેમ જ છે.
<laughs> પાર્થભાઈનું કહેવું એવું છે કે ગાડીની અંદર ગેસ પેટ્રોલ જ્યારે હું અહીંથી કન્વર્ટ કરું છું, જ્યારે ગેસને હું ફેરવું છું, અહીંથી આપણે ગેસની પોઝિશન, સ્વિચની પોઝિશન ફેરીએ છીએ, તો પાર્થભાઈનું એવું કહે છે કે લાગુ એવું છે કે એમને કોઈ રિઝલ્ટની અંદર ગેસમાં ચાલે છે કે પેટ્રોલમાં ચાલે છે એ કોઈ એમને અંદાજ આવતો નથી. બરોબર ને પાર્થભાઈ?
બરાબર છે.
હાલ આપણું ટ્રાયલ ચાલુ છે અને કસ્ટમર જે છે એ ગાડી હાલમાં ડ્રાઈવ કરી રહ્યા છે અને ચાલુ ગાડી આપણે ગેસ પેટ્રોલ, ગેસ પેટ્રોલ જે છે સ્વિચનું આપણે ઓપરેટ કરી રહ્યા છીએ. મિત્રો, ગાડીની અંદર માઇલેજ પણ એક ખાસ જરૂરી ભાગ છે, ગાડીની અંદર સેફટી પણ એક જરૂરી છે અને સાથે સાથે ગાડીની અંદર જે પિકઅપ છે એ પણ ખાસ જરૂરી છે. પિકઅપ ગાડીની અંદર પ્રોપર મળી રહે. નવી ગાડીઓ આપણે જ્યારે કીટ લગાડતા હોય છે ત્યારે ખાસ જે પ્રોબ્લેમ આપણને પિકઅપનો રહેતો હોય છે કે ગાડીની અંદર પિકઅપમાં મારી ગાડી દબાવી ન પડે, મારી ગાડી એસીમાં દબાવી ન પડે. આપ જોઈ શકો છો કે ગાડીનું એસી જે છે એ બિલકુલ ઓન કન્ડિશનમાં છે.
આપણે ગાડીનું એસી જે છે એક બિલકુલ ઓલ કન્ડિશનમાં રાખેલું છે અને ગાડીના ઓનર જે છે પાર્થભાઈ છે, જે બેલાણાથી છે, ભાવનગરથી છે અને એ ગાડીમાં કીટ આપણે ઓલરેડી ઇન્સ્ટોલ કરી દીધેલી છે અને આપણી હાલમાં ટ્રાયલ ચાલુ છે. તો પાર્થભાઈ, ગાડી અત્યારે શેમાં ચાલતી હોય એવું લાગે છે?
સીએનજીમાં.
ઓકે, અને એ પહેલાં ગાડી ક્યારે કન્વર્ટ થઈ તમને ખ્યાલ આવ્યો કોઈ બી?
ના, કોઈ પણ ખબર નથી.
ઓકે.
અંદાજો જ નથી.
ખાલી પાર્થભાઈને ગાડીમાં જે ગાડી ચલાવે છે એટલે એને એક ખાલી તુક્કો લગાડતા હોય, તુક્કો લગાડો છો કે આમ અંદાજ?
મેં ઘણી ગાડી ચલાવેલી છે પહેલાં સીએનજીમાં. પહેલાં ઇકો ગાડી ચલાવેલી છે, i20 ચલાવેલી છે. અને અંદાજ પણ છે ગેસમાં અને પેટ્રોલનો શું અનુભવ હોય. પણ અત્યારે જે હું ફિલિંગ લઈ રહ્યો છું, કોઈ ટેસ્ટમાં ફેર નથી petrol સીએનજીમાં.
અચ્છા, બંને સેમ છે ને?
બંને સેમ જ છે.
ઓકે મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. GTV smart CNG, Gota, Ahmedabad.